બહુચરાજીમાં વરસાદ બાદ લોકોને ખૂબ હાલાકી પડી. નિર્માણાધીન અંડરપાસ હતો જે પાણી ભરાતા રસ્તો બંધ થઈ ગયો. સુરાપુરા વેણપુરા તરફનો એક આખો રસ્તો હતો જે ત્રણ દિવસથી બંધ છે. પાણી ભરાતા દસ ગામનો વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો છે. મુખ્ય રોડ બંધ થતા સુરપુરા વેણપુરા ગામને પણ અસર પડી છે. ચંદ્રોડા, સાપાવાડા સહિતના જે દસ ગામો છે તે પ્રભાવિત થયા છે. રસ્તો બંધ પડતા ત્રણ દિવસથી બાળકો શિક્ષણથી વંચિત છે. પાયલ યાદવ સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે મારી સાથે. જી પાયલ, જે અંડરબ્રિજ બનાવવામાં આવ્યો હતો તાત્કાલિક ધોરણ પર બંધ કરવો પડ્યો કેમ કે પાણી ભરાઈ ગયા, શું સ્થિતિ હાલમાં?
જી જુઈ, જે પ્રકારે મહેસાણામાં મુસળધાર વરસાદ પડ્યો હતો ને ત્યારબાદ જે અંડરપાસ આવેલા છે, રેલવે વિભાગે જેટલા બી અંડરપાસ બનાવ્યા છે તે તમામમાં ડ્રેનેજ સિસ્ટમનો અભાવ છે ને તેને લઈને છેલ્લા ત્રણ દિવસથી સુરપુરા વેનપુરા તરફ જવાનો જે મુખ્ય રસ્તો છે તે છેલ્લા ત્રણ દિવસથી બંધ છે. રેલવે વિભાગ દ્વારા આ અંડરપાસમાં પાણી ભરાઈ ગયા છે ને તેને પાણીના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા નથી. મુખ્ય રોડ બંધ થઈ જતા જે દસ જેટલા ગામો છે તેમને અસર થઈ છે અને દસ જેટલા ગામોના લોકો જે છે તે અવર જવર નથી કરી રહ્યા. છેલ્લા ત્રણ દિવસથી બાળકો જે છે તે સ્કૂલ નથી જઈ શકતા, કારણ કે જે બસ છે તે નથી ત્યાંથી નીકળી રહી અને બસ ન આવવાના કારણે બસ સેવા પણ બંધ થઈ ગઈ છે અને તેને લઈને બાળકો સ્કૂલે નથી જઈ રહ્યા અને લોકોનો સંપર્ક જે છે તે બહુચરાજીથી તૂટી ગયો છે. જી જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.